નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે તો ગઈકાલે જે પ્રકારે બેઠક મળી, કેબિનેટ બેઠક, અને કેબિનેટ બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો. ખાસ કરીને જે પ્રકારે બે હજાર પાંચ પહેલાંના એક ચાર બે હજાર પાંચ પહેલાંના જે સરકારી કર્મચારીઓ છે તેમને ઓપીએસનો લાભ મળશે. આશરે સાઠ હજાર જેટલા કર્મચારીઓ છે કે જેમને ઓપીએસમાં સમાવવામાં આવ્યા છે અને ત્યારબાદ જે માંગ હતી તે પૂરી થઈ છે. પરંતુ જે પ્રકારે વાત કરીએ તો ઓપીએસનો મામલો કે જે મનામણા ચોક્કસથી કર્યા છે, પરંતુ બીજી તરફ જે ફિક્સ પેના જે કર્મચારીઓ છે તે હવે બહાર આવી રહ્યા છે, તે મેદાન આવી રહ્યા છે કે ફિક્સ પે પ્રથા છે તે પણ નાબૂદ કરવામાં આવે. એટલે આ એક ટ્રેન્ડ છે ફિક્સ પે નાબૂદીનો કે જે અત્યારે ખાસ કરીને સોશિયલ મીડિયા એક્સ પર એક પ્રકારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને તમામ કર્મચારીઓ આ મુદ્દે પોતાની લાગણી કે વ્યક્ત કરી રહ્યા છે કે ફિક્સ પે પ્રથા છે જે નાબૂદ કરવામાં આવે. હવે સરકારે ગઈકાલે પણ જે વાત કરી છે કે અન્ય જે પણ મુદ્દા છે તે સરકારી કર્મચારીઓ મુદ્દેના તે તમામ જે મુદ્દા છે આગામી સમયમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે, બેઠકો કરવામાં આવશે અને ત્યારબાદ નિર્ણય કરવામાં આવશે. પરંતુ ઓપીએસને અંગે જ્યારે નિર્ણય આવ્યો છે ત્યારે હવે આગામી સમયમાં જલ્દીમાં જલ્દી ફિક્સ પેનો મુદ્દો છે તે મુદ્દો પણ સરકાર વિચારે અને જલ્દીમાં જલ્દી એને પણ નાબૂદ કરે તેવી માંગ કરી છે. તો દિવાળી ભેટ તે ચોક્કસથી ઓપીએસના મુદ્દે સરકારી કર્મચારીઓને મળી છે આ બે હજાર પાંચ પહેલાંના, ત્યારે દિવાળી પહેલાં હવે આ સરકાર આ મુદ્દે કંઈ વિચારે છે કે કેમ, એટલે કે એક જે માંગ પૂરી કરાતા ક્યાંક અન્ય માંગ છે કે જે હવે બહાર આવી છે, ત્યારે સરકાર હવે આ રોષ કેવી રીતે ઠારશે તે પણ એક મહત્વનો મુદ્દો બની રહેશે. ખાસ કરીને વાત કરીએ તો સરકારી કર્મચારી મહામંડળ છે તેમની બેઠક પણ આગામી સમયમાં હવે થવાની છે. એકવીસમી તારીખે ખાસ બેઠક છે અને તેમાં જે આગામી રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવશે. બની શકે કે જે આ મુદ્દાઓને લઈને ફિક્સ પે પ્રથા છે, અન્ય જે મુદ્દાઓ છે તેને લઈને આંદોલન પણ કરવામાં આવી શકે છે. આ બધી જે ચર્ચાઓ ચોક્કસથી ચાલી રહી છે. આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું કે સરકાર હવે કેવી રીતે સરકારી કર્મચારીઓના જે મનામણા છે તે કરવાની છે, કારણ કે ઘણા લાંબા સમયથી આ માંગ સરકારી કર્મચારીઓની ચાલુ હતી, ત્યારે હવે સરકારે આ વર્ષે જે ઓપીએસના મામલે તો વિચાર્યું છે, પરંતુ અન્ય મુદ્દા જે બાકી રહ્યા છે તે અન્ય મુદ્દા જે કેવી રીતે સરકાર હવે ઠારશે, અન્ય કેવી રીતે રોષ કે જે સરકારી કર્મચારીઓનો ઠારશે તે પણ મહત્વનો મુદ્દો બની રહેશે. આજ તમામ મુદ્દા પર આપણે આજે ચર્ચા કરવાના છે. ચર્ચા સાથે હાલ બે મહેમાન મારી સાથે ઉપસ્થિત છે. પ્રશાંત ગઢવી રાજકીય વિશ્લેષક ઉપસ્થિત છે અને તેમની સાથે છે હાલ રાકેશભાઈ ઠાકર ઉપસ્થિત છે, પ્રચાર અધ્યક્ષ છે શૈક્ષિક Gujarat રાજ્ય શૈક્ષિક મહાસંઘના. સ્વાગત છે બંનેનું Nirmana News માં. સૌથી પહેલાં તો રાકેશભાઈ આપનાથી શરૂઆત કરીએ. ગઈકાલે જે ખાસ બેઠક થઈ, ઋષિકેશ પટેલ સાથે જે બેઠક થઈ બપોરે બાર કલાકે રવિવારે, કઈ રીતની ખાસ ચર્ચાઓ કરવામાં આવી, કયા કયા મુદ્દા અને જે મુદ્દો ઓપીએસનો લઈને જે મુદ્દો છે તેના અંગે જાહેરાત કરવામાં આવી. સૌથી પહેલાં તો બેઠકમાં કયા કયા અંગે ચર્ચાઓ થઈ અને સરકારે કેવી રીતે વિચાર્યું છે, હવે આગામી રણનીતિ પણ કેવી રહેવાની છે?
ગઈકાલે Gujarat સરકાર સાથે એક રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની છેલ્લી બેઠક યોજાઈ, જેમાં નવ મુદ્દાઓને પરિપ્રેક્ષ્યમાં લઈ અને મિટિંગ હતી અને મહત્વના જે નવ મુદ્દાઓ હતા એ પૈકીમાંથી પાંચેક મુદ્દાઓનું સરકારે ગઈકાલે સમાધાન કરી દીધું છે અને સ્વીકારી એનું અમલીકરણ કરવા માટેની પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત પણ કરી છે. ટૂંકા ગાળામાં કદાચ એના પરિપત્રો અને ઠરાવ થઈ જશે. એક બે દિવસમાં સરકાર એને સ્વીકૃતિ પરિપત્રના સ્વરૂપમાં પણ આપી દેશે. એટલે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે જે રજૂઆત કરી છેલ્લા તબક્કામાં ખૂબ ભારપૂર્વક એ મહત્વના મુદ્દા જેને ગણી શકીએ એવા એક ચાર બે હજાર પાંચ પહેલાના તમામ કર્મચારીઓને જે બે હજાર બાવીસમાં સોળ નવ બે હજાર બાવીસના રોજ પાંચ મંત્રીઓની સાથે જે બેઠક થયેલી અને એમણે જે સ્વીકારેલું એ જે એનો ઠરાવ નહોતો થતો એ ઠરાવ સત્વરે કરી દેવામાં આવશે એવી જાહેરાત ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં કરી છે. સરકારી માહિતી અધિકાર ખાતા તરફથી પણ થઈ છે અને સરકારના માનનીય આદરણીય મંત્રી શ્રી ઋષિકેશભાઈએ પણ કરી છે. એટલે જે મહત્વનો મુદ્દો હતો એ આવરી આવરી લીધો છે. એ સિવાયના બીજા સાતમા પગાર પંચને આનુષાંગિક કેટલાક મુદ્દાઓ હતા એ પણ સ્વીકૃત થઈ ચુક્યા છે અને એનું પણ અમલીકરણ થશે. એટલે એનો આનંદ વ્યક્ત કરીએ અને સરકારના આ પગલાને અમે ખૂબ આવકારી રહ્યા છીએ. સરકારનો ધન્યવાદ આપના માધ્યમથી કરીએ છીએ કે ભાઈ આ શિક્ષકોનો જે સળગતો પ્રશ્ન હતો એ દિવાળી પહેલા કર્મચારીઓને જે મદદ મળી છે અથવા તો એમનું જે આશ્વાસન મળ્યું છે અથવા તો જેને કહી શકીએ કે હવે નિર્ણાયક તબક્કામાં હવે જાહેરાત થઈ ચૂકી છે ત્યારે ખૂબ જલ્દીથી દિવાળી પહેલા એમનો ઠરાવ પણ થઈ જાય એવું લાગણી અનુભવી રહ્યા છીએ. એટલે ધન્યવાદ સરકારશ્રીનો અને આપ જેવી ચેનલોએ આપ જે અમને મદદ કરી છે અને એક માહોલ ઉભો કરવામાં મદદ કરી હતી, અમારો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો હતો. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ તબક્કે.
નવનીતભાઈ ચૌહાણ પણ જોડાઈ ગયા છે, સંગઠન મંત્રી છે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળના. નવનીતભાઈ, આપનું સ્વાગત છે અને સાથે જ સૌથી પહેલાં તો ચર્ચા શરૂ કરતા પહેલાં આપનું ફોન રોટેશન ઓન કરી દેજો અને રોટેટ કરી નાખજો, ત્યારબાદ આપની પાસે આવું છું. પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું. જે વાત સાંભળી અત્યારે રાકેશભાઈએ જે વાત જણાવી છે, ઘણા બધા મુદ્દા હતા, પરંતુ એક ઓપીએસનો મુદ્દો, પરંતુ હવે ફિક્સ પે ના કર્મચારીઓ પણ બહાર આવી રહ્યા છે અને તે કહી રહ્યા છે કે અમારો મુદ્દો પણ જલ્દીમાં જલ્દી શાંત કરવામાં આવે. આપ શું માનો છો, આ મુદ્દા અંગે તરત તુરંત વિચાર કરવામાં આવશે અત્યારે?
અત્યારે જે ઓપીએસ ની જાહેરાત કરવામાં આવી એ ઓપીએસ અને ફિક્સ પે બંને એકબીજા સાથે લિંક છે. તમે સમજો, ઓપીએસ ની આ આ નોબત કેમ આવી કે એક બે હજાર એક પહેલા, બે હજાર એક પછી આપણે ત્યાં ફિક્સ પગારની સિસ્ટમ ચાલુ થઈ. પહેલા પચીસો રૂપિયા હતા, પછી પિસ્તાલીસો હતા, પછી નવ પાંચસો કે સમથિંગ હતા, અને અત્યારે ઓગણીસ પાંચસો. અત્યારે બી ફિક્સ પગાર પ્રથા ચાલુ છે. પહેલામાં સરકારી કોઈ પણ ભરતી થાય એટલે પહેલા દિવસથી કર્મચારીને સીધો જ ફૂલ પગાર મળે અને પેન્શન પાત્ર નોકરી હતી. એક ચાર બે હજાર પાંચ નો કેન્દ્ર સરકારનો જે કંઈ એનપીએસ નો લેટર આવ્યો, ત્યાર પછી અમુક રાજ્ય સરકારે ઓપીએસ લાગુ ન કરી એનપીએસ લાગુ કરી, એમના પીએફ ના ફંડમાંથી જે કે સિક્યુરિટીમાં પૈસા રોકાતા હતા. એક ચાર બે હજાર પહેલા જેટલા લોકો, જેટલા શિક્ષકો ફિક્સ પગારમાં લાગ્યા હતા, કોઈ બે હજાર બે માં લાગ્યા, ત્રણમાં લાગ્યા, ચારમાં લાગ્યા, જે લોકો પાંચ વર્ષ માટે ફિક્સ પેમાં કામ કરતા હતા, જેમનો બે હજાર પાંચ પછી ફૂલ પગાર થયો છે, એટલે એમણે બે હજાર પાંચ પછીની પગાર યોજના અને પેન્શન યોજના લાગુ થઈ. એટલે લોકોની લડત ઘણા સમયથી ચાલુ હતી. નિરંતર આ એક પ્રક્રિયા છે સરકારની કામગીરીની જવાબદારીની ભાગરૂપે, અને ઘણા સમયથી આ મુદ્દો બધી રીતે ચાલતો હતો અને એને કંઈક ને કંઈક સરકાર વિચારણામાં લેતી હતી. ઘણો મુદ્દો મને લાગે કોર્ટમાં બી હતો, આમાંથી ઘણા બધા કોર્ટમાં બી ગયા છે. એ કોર્ટમાંથી આ લોકો કેસ પાછા ખેંચશે. હવે અત્યારથી કેસ ચાલતો હતો, એક પણ કેસ હિયરિંગ સુધી આવ્યો નહોતો, અને ક્યાંક શું હાઈકોર્ટે જે જવાબ આપ્યો, હાઈકોર્ટે આની ઘણી પહેલા ટકોર કરી હતી કે આ લાગુ ના કરાય ફિક્સ પ્રથા, ઓપીએસ, એટલે લોકો સુપ્રીમ કોર્ટમાં ગયા છે. સુપ્રીમ કોર્ટમાં કેસ હજી ચાલુ છે, એટલે આ પ્રક્રિયા ચાલુ રહેશે. હવે રહ્યો સવાલ ફિક્સ પગારનો. મને એવું લાગે છે કે સરકારી ભલે જો હાલના તારીખ હાલના સંજોગમાં સરકારી નોકરી પણ એક બહુ મોટી જવાબદારી બની ગઈ છે. પહેલા જેટલી ઈઝી નથી. જેમ આપણે ટોનમાં કહેતા સરકારી જમાઈ થઈ ગયા છે, હવે ખૂબ જવાબદારી અને ખૂબ લટકતી તલવાર સાથે કામ કરવું પડે છે. તો ફિક્સ પગાર કેમ? અને ફિક્સ પગાર એટલે શું મને તો હજી સમજણ, એટલે કોન્ટ્રાક્ચ્યુઅલ પેરોલ પર હોય કોર્પોરેટ કંપની તો ફિક્સ પગાર હોય, બાકી ફિક્સ પગાર જેવી પ્રથા લાવવાની કોઈ જરૂરિયાત હતી નહીં. જે તે વખતે જરૂર એટલે પડી હતી વિદ્યા સહાયકોમાં કે Gujarat ના ચૌદ હજાર સાતસો ગામડા હતા એ વખતે, અત્યારે શિક્ષકોની ઘટ હતી અને સ્ટાફની પણ ઘટ રહેતી હતી. એટલે એમ કે તાત્કાલિક સરકાર, આપણે બધા એવું કહેતા સરકારમાં કઈ કામ થતા નથી, બહુ ઢીલું વલણ છે, એક એક કામમાં ત્રણ ત્રણ ચાર ચાર મહિના લાગી જાય છે, છ ધક્કા ખાવા પડે છે. એને રિકવર કરવા, પૂરું કરવા માટે સરકારે એક નવી મને લાગે યોજના એપ્લાય કરી હતી કે ફિક્સ વેતનમાં બધાને એટલીસ્ટ એક એક યોજના આપી અને લોકોને જોઈન્ટ કરી લો, એટલે એટલીસ્ટ સરકારી બધી ખુરશીઓ ભરેલી દેખાય. એ સરકારી ખુરશીઓ ભરાતા ભરાતા પછી લોકો એની ડિમાન્ડ ચાલુ કરી, એટલે સરકારે બી એનું મહેકમ પ્રમાણે ચાલવું પડે. એટલે બધું બરાબર છે. સરકારને અભિનંદન, શિક્ષક સંઘને પણ અભિનંદન કે એમની આ લડત બહુ જ સારી રીતે અને ગાંધી ચીંધ્યા માર્ગે આમ જોવા જાવ તો સારી રીતે, કારણ કે આપણે ક્યારેક જોયું હશે કે કંઈક થયું તો ડોક્ટરો હડતાલ ઉપર ઉતર્યા, બીજા બીજા હડતાલ ઉપર ઉતર્યા. શિક્ષકોએ માત્ર કાળી પટ્ટી કે બીજો આમ પેલી પેન નહીં ઉઠાવવાની, બધી આ રીતના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યા. સતત સરકારી સરકાર જોડે ચર્ચા વિચારણામાં રહ્યા છે. મને તો ચોક્કસ યાદ છે, મહેન્દ્રભાઈના આયા પછી પાંચ છ વાર તો બેઠકો મોટા પાયે થઈ હતી અને વિચારણામાં બી હતી. ફિક્સ પગારમાં હજી મને લાગે છે, કારણ કે ફિક્સ પગારમાં ઓછામાં ઓછા દોઢ બે લાખ કરતા દોઢ લાખ જેટલા કર્મચારીઓ હાલની તારીખમાં છે. હવે બધાને જો ફૂલ એમ ફિક્સ પગાર પ્રથા બંધ કરે તો આટલું મહેકમ, આટલું બજેટ અને પછી વિકાસનું બજેટ, આ બધું ભેગું કરવા જાવ તો મને લાગે છે Gujarat રાજ્ય પાસે આવક નથી. તો પછી Gujarat રાજ્ય નાના રાજ્ય જેવું બની જશે કે અમુક અમે આસામમાં જઈએ ત્યાં બધા રોતા હોય કે અમારું બજેટ દોઢસો હાર્ડલી પંદર હજાર કરોડ ને પચીસ હજાર કરોડ છે. Gujarat નું સાડા ત્રણ લાખ કરોડનું બજેટ છે, જેમાં મહેકમ બી મોટો ભાગ છે, વિકાસ બીજો મોટો ભાગ છે. તો હવે તો સરકારે એની રેવન્યુ અથવા કેન્દ્ર સરકારથી કોઈ સ્પેસિફિક એવું યોજનાઓના બજેટ બહારથી આવે અને આને મહેકમમાં ચૂકવે, કંઈક ઇક્વેશન બનાવે અને ગણતરી કરે તો મને લાગે છે ફિક્સ પ્રથા નાબૂદ થઈ શકશે.
નવનીતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. નવનીતભાઈ, વાત સાંભળી આપે, ફિક્સ પે નાબૂદી અંગે હાલ તો ટ્રેન્ડિંગ પણ ચાલી રહ્યું છે, તમામ કર્મચારીઓ આ ટ્રેડ કરી રહ્યા છે એક્સ પર. માંગ હવે કઈ રીતના આગળ વધારવામાં આવશે? સરકારી કર્મચારી મહામંડળની રણનીતિ આ મુદ્દે કઈ રહેશે અને ગઈકાલની જે જાહેરાત થઈ છે તેના મુદ્દે કેવા પ્રકારની આયોજન છે હવે આગામી સમયમાં? I think જે મિટિંગ પણ યોજાવાની છે હજી એક આગામી સમયમાં.
નમસ્કાર ભાઈ, આપનો નિર્માણ ન્યૂઝનો, કેમ કે આ સેન્સિટિવ મુદ્દામાં પણ આપે જે બે હજાર પાંચ પહેલા અને ઓપીએસ ની સિવાય ફિક્સ પગારના મુદ્દાને આપની ટીવીએ આટલું પ્રાધાન્ય આપેલું છે, એટલા માટે ધન્યવાદને પાત્ર છો આપ અને આપની ટીમ. વાત રહી ગઈકાલના જાહેરાતની, તો એ જાહેરાતને Gujarat રાજ્ય કર્મચારી મંડળ આવકારે છે. એ ચાહે બે હજાર પાંચ પહેલાનું હોય કે એ સાતમા પગાર પંચના બાકી ભથ્થાઓનું હોય. સૌથી મોટું નુકસાન અમને અત્યારે હાલ કર્મચારીઓને જઈ રહ્યું છે જે એચઆરએ ની સરકારે જાહેરાત કરી નથી એ. તો વસ્તુ છે કે સૌથી કેન્દ્ર સરકારનો કોઈ કર્મચારી હોય જે ગાંધીનગર અને અમદાવાદ જેવી સિટીમાં નોકરી કરતો હોય, તો એ સાતમા પગાર પંચ પ્રમાણે એચઆરએ કંઈક અલગ લઈ રહ્યો છે, જ્યારે Gujarat સરકારનો કર્મચારીને કંઈક અલગ એચઆરએ મળી રહ્યું છે. એટલે આ મુદ્દો અમારો ચાલુ જ રહેશે. બીજી લડત છે ફિક્સ પગારની, એમાં ટીમ રિમૂવ ફિક્સ પે અને કર્મચારી મહામંડળ આ બંને સંકલન સાથે રહી અને કાલે આપે જોયું હશે Gujarat માં લગભગ મારા ધ્યાનમાં તો એવું નથી કે ટ્વિટરની અંદર કોઈ મુદ્દો જે બિન સરકારી હોય, બરાબર છે, અને ટ્રેન્ડ કરતો હોય. ગઈકાલે ભારતમાં લગભગ ત્રીજા નંબર ઉપર આ રિમૂવ ફિક્સ પે નું ટ્રેન્ડિંગ ટ્વિટર ઉપર ટ્રેન્ડ થયું અને એક નહીં સતત ચાર થી પાંચ કલાક માટે અઢી થી વધારે લાખ ટ્વીટ થયા છે. અને આ એક આક્રોશ છે કર્મચારીઓનો કે તમે જે છે એ નોકરી કોઈ દયાદાનમાં નથી આપી. બાર તેર લાખની આવેદનમાંથી માત્ર ચાર પાંચ હજારમાં ચૂંટાઈને આવેલા એમાં નિમણૂક કરી, ખાતાકીય પરીક્ષાઓ પાસ કરી, ડિપાર્ટમેન્ટલ પરીક્ષા પાસ કરી, પૂર્વ સેવા પાસ કર્યા બાદ પોતાની નોકરી પર ચાલુ રહે છે. એટલે કોઈ દયાદાનવાળી નોકરી આપતું નથી. અને નામદાર હાઈકોર્ટે તો બે હજાર બારમાં ચુકાદો આપ્યો હતો સમાન કામ સમાન વેતનનો, અને આ નીતિને ગેરબંધારણીય જાહેર કરેલી છે. હું વધુ એક ઉમેરીશ કે જો આટલી જ સારી નીતિ છે તો મોદી સાહેબને ગયા આજે કેટલા વર્ષ થયા? બે હજાર ચૌદ થી માંડી ચોવીસ, આજે દસ વર્ષ પૂરા થયા છે. જો Gujarat ના બધા જ પ્રોજેક્ટો ત્યાં લાગુ કરવામાં આવે છે તો હું તો એવી વિનંતી કરું છું કે ફિક્સ યોજના કેન્દ્ર સરકાર પણ લાગુ કરવામાં આવે, જેથી ખબર પડે કે ત્યાંના કર્મચારીઓને જે Gujarat નું પગારનું મોડલ છે એની ત્યાં આગળ પણ ખબર પડે. અને જે અહીંયા વાહવાહી લઈ રહ્યા છે Gujarat વિકાસ મોડલ, વિકાસ મોડલની, તો વિકાસ મોડલમાં પાયોરૂપ ભાગ કોણ છે? તો અમે નાના નાના કર્મચારીઓ છીએ. કોઈ કોઈ ધારાસભ્ય છે એ કોઈનું ચૂંટણી કાર્ડ કાઢવા માટે નથી આવતા. એ નાનો કર્મચારી છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે તો એ વર્ગ ત્રણનો કર્મચારી છે. ધારો કે જીએસટી નંબર છે તો એ વર્ગ ત્રણના કર્મચારીની સ્પોટ વિઝિટના કારણે એ જીએસટી નંબર મળે છે. તો આ જે નાના રૂપ જે વિકાસનો પહેલો પાયો છે એ આ સરકારી કર્મચારી છે. અને અમારી તો માંગણી છે કે આ જે ફિક્સ પગારની જે પ્રથા છે એને નાબૂદ કરી અને સુપ્રીમમાંથી કેસ પરત ખેંચે. અમારી ટીમ રિમૂવ ફિક્સ પે ચાર ઓપ્શન આપ્યા છે. આ લગભગ મુદ્દો એવો જ છે કે એરિયસ કઈ રીતે ચૂકવવું, એરિયસના બર્ડન માટે જ રાજ્ય સરકાર છે બે હજાર બારથી સુપ્રીમમાં જઈ અને સ્ટે લીધેલો છે. તો વાત રહી એરિયસ કઈ રીતે ચૂકવવું, કયા કયા તબક્કામાં, તો એમાં ચાર ઓપ્શન અમે આપ્યા છે. અને એ ચાર ઓપ્શન પણ જો એમને ના મંજૂર ના હોય તો કેસ વિડ્રોલ કરી અને કર્મચારીઓના મંડળ સાથે ટીમ રિમૂવ ફિક્સ પે.
ચાર ઓપ્શન.
ચાર ઓપ્શનની અંદર પહેલો વસ્તુ એવું છે કે ધારો કે અમારો જે અત્યાર સુધીનો જે એક સપોઝ તરીકે ઉદાહરણ તરીકે માની લઈએ કે મારે એક લાખ રૂપિયા લેવાના નીકળે છે આટલા પાંચ વર્ષના ગાળામાં, તો એક લાખ રૂપિયા અમારી જૂની પેન્શન યોજના લાગુ કરી અને જીપીએફ એકાઉન્ટ ખોલીને એક લાખ રૂપિયા ત્યાં આગળ અમને આપી દો. એ પૈસા અમે જયારે નિવૃત્ત થઈએ ત્યારે અમને પરત આપવામાં આવે. તો અત્યારે હાલ જે બર્ડનની વાતચીત કરે છે મોટી મોટી, એ બર્ડન નહીં નડે. બીજી બીજો તબક્કો એવો આપ્યો છે અમે કે જે એક લાખ રૂપિયા અમારા પાંચ વર્ષના લેવાના નીકળે છે એને દસ તબક્કામાં આપવામાં આવે તોય કોઈ એવું મોટું બર્ડન નહીં પડે, બરાબર છે. અને કદાચ ત્રીજો ઓપ્શન જે છે તો એ જે એક લાખ રૂપિયા છે એ અમારા પગારમાં દર દસ વર્ષ માટે, ધારો કે બે હજાર નો હપ્તો આવતો હોય તો દસ વર્ષ સુધી એ બે હજારના હપ્તાથી ચૂકવવામાં આવે. આ રીતે ત્રણ ઓપ્શન. અને બીજો ચોથો ઓપ્શન કે સરકાર કદાચ કદાચ અમારી સાથે સંવાદ કરી અને આ ચાર ચાર ઓપ્શન સિવાય કોઈ ઓપ્શન અમારી સામે રજૂ કરે અને અમે ગ્રાહ્ય રાખીશું તો આ નિવેડો જે સુપ્રીમમાં પેન્ડિંગ છે એ અત્યારથી જ હલ થઈ જવાય. અને વાહવાહી જે અત્યારે હાલ ઓપીએસમાં મળી રહી છે એના કર કરતા પણ વધારે વાહવાહી ત્યાં આગળ મળશે. એક મુદ્દો એ વસ્તુ છે કે બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જે બીજી વખત ગઈકાલે જાહેરાત કરવામાં આવી છે, આ જાહેરાત બે હજાર બાવીસમાં પણ થઈ હતી, આ જ મંત્રી હતા, આપને પણ ખબર છે, ત્યારે પણ વાહવાહી કરી હતી, પેંડા પણ ખાધા હતા. આજે ફરીથી ગઈકાલે એ જ વસ્તુ થઈ રહી છે. અમે તો એ જ ઈચ્છીએ છીએ કે ગઈકાલની જે વસ્તુ બની છે એનો ઠરાવ આજે આવે તો અમારા જે સાહીઠ હજાર કર્મચારીઓ છે એને આ વસ્તુ જલ્દી લાભ મળે. પછી ખાલી વાહવાહી કરવાથી, કશું કરવાથી એનો મતલબ નથી આવતો.
બાવીસમાં પણ બે વર્ષ પહેલા પણ જે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આ વખત કહેવામાં આવ્યું છે કે જલ્દીમાં જલ્દી એનો પરિપત્ર કરી દેવામાં આવશે. આ વખતના આ વખતની જાહેરાત છે તેનાથી કેટલો સંતોષ છે અને કેટલી જલ્દી પરિપત્ર કરી દેવામાં આવે આ મુદ્દે, એ મુદ્દે શું માંગ મૂકી છે સરકાર સમક્ષ? અને ઓપીએસ તો છે, આના સિવાય હજી પણ કઈ શૈક્ષિક મહાસંઘની માંગ છે કે જે મૂકવામાં આવવાની છે આગામી સમયમાં?
વાત એટલી જ છે કે મહત્વનો પ્રશ્ન જે ભૂતકાળમાં એ લોકોએ સમાધાનમાં સ્વીકાર્યું હતું, એ વખતે આંદોલન કર્યું હતું સપ્ટેમ્બર મહિનામાં, અને એના અનુષંગિક સરકારશ્રીની પાંચ મંત્રીઓ સાથે જે બેઠક થઈ એમાં એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓ તમામને જૂની પેન્શન યોજનામાં સમાવવા. હવે એ જે ઠરાવ ન થયો એના કારણે આજ સુધી એનું અમલીકરણ ન થઈ શક્યું. એટલે ફરીથી પુનઃ એ પહેલી પ્રાથમિક ધોરણે કરાવી લેવું, આ એક પહેલી માંગ હતી જે ગઈકાલે સ્વીકારી છે. તમામ કર્મચારીઓ માટે એક ચાર બે હજાર પાંચ નહીં, એક ચાર બે હજાર પાંચ પછીના પણ તમામ કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજનાની માંગ યથાવત છે. એના માટે દિલ્હીથી લડવું પડશે, કારણ કે Gujarat ના વિધાનસભાના ફ્લોર પર એવું સ્વીકારાયું છે કે કેન્દ્ર સરકાર જે ધોરણે આપશે એ ધોરણે અહીંયા પગાર આપીશું. એટલે સ્વાભાવિક છે કેન્દ્ર બદલે તો રાજ્ય બદલે. એટલે હવે એ લડાઈ ત્યાં અમે ઠરાવ કર્યો છે અને ત્યાં દિલ્હી ખાતે અમારું જે શીર્ષ નેતૃત્વ છે એ લડી રહ્યું છે, ત્યાં રજૂઆતોનો દોર ચાલુ થઈ ગયો છે. હવે રહી વાત બાકીના કેટલાક એવા પ્રશ્નો કે જેનો હજુ સુધી ઉકેલ નથી અને એની અપેક્ષા અમે રાખીને બેઠા છીએ. એક તો નવી પેન્શન યોજનાવાળા જેટલા પણ કર્મચારીઓ છે એને ત્રણસો રજાનું રોકડ રૂપાંતર મળતું નથી. એ જયારે નિવૃત્ત થાય ત્યારે એને ત્રણ, જે પોતે રજા ભોગવતો નથી આખા આટલા વર્ષોની સર્વિસ દરમિયાનમાં, તેનું રોકડ રૂપાંતર મળવું જોઈએ. જે બીજા બધા કર્મચારીઓને મળે છે, માત્ર એનપીએસમાં જે છે એને નથી મળતું, તો એ ફરી એમને મળે એના સંદર્ભમાં છે. જે શિક્ષકોની ગ્રેજ્યુએટી જે છે એ નાની છે, ઓછી છે, પગાર વધ્યા છે, નવું પગાર પંચ અમલીકરણ આવ્યું, મોંઘવારી પણ વધી છે, એવા તબક્કામાં એનો બેઝિક વધવાના કારણે ગ્રેજ્યુએટીની રકમની જે લિમિટ છે એ પણ વધારવી જોઈએ. બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક શાળામાં છે એમાં આચાર્ય જે નિયમિત આચાર્ય હોય છે એનો એક ઇજાફો આપીને પછી એને કરવું પડે. આમાં તો કેવું થાય છે કે આચાર્યનો પગાર નીચો અને એના નીચેના કર્મચારીનો પગાર ઊંચો, આવી કેટલીક ઘટનાઓ અહીંયા જોવા મળે છે Gujarat માં. એટલે આ હવે આવું બધું જોતા અને સાતમા પગાર પંચના કેટલાક હજુ બથાઓ બાકી છે એની પણ સત્વરે જાહેરાત કરવી પડે.
ચાઇલ્ડ એજ્યુકેશન એલાઉન્સ છે, એલટીસી છે, એચઆરએ ના ઠરાવમાં સુધારો કરવો જોઈએ. મેડિક્લેમની જે મર્યાદા કેશલેસ છે પચીસ લાખ સુધીની કરવી જોઈએ. મોંઘવારી વધી છે, જે રીતે મેડિકલની અંદર હવે એટલો બધા નાણાં ખર્ચાઈ જતા હોય છે તો માણસ શું કરી શકે, મધ્યમ વર્ગીય માણસ અથવા તો ફિક્સ
જી હમ જી જી હમ
માણસો. અને સદંતર રીતે આ જે ફિક્સ પગાર કે કોન્ટ્રાક્ટ બેઝની પ્રથા છે એને રદ કરવી જોઈએ. નવી પેન્શન યોજનામાં તમામ કર્મચારીઓના એનપીએસ ખાતા હજુ સુધી ખોલ્યા નથી, એના કારણે આર્થિક આર્થિક બોજ પડે છે. સરકારને એટલા નાણાં સામે જમા કરાવવા પડે. અત્યારે જેટલા કપાતા હોય, ભલે જયારે ઓપીએસમાં સમાવે ત્યારે એ બધું જ પરત આપે, પણ હાલ પૂરતા જેના ખાતા જ નથી ખોલતા, જેથી સરકારને નાણાં જમા ના કરવા પડે. એટલે આવા કેટલાક પણ મણ ઉકેલા છે અને એનો ઉકેલ કરવો જોઈએ.
જી રાકેશભાઈ, હમ ચોક્કસ. હમ જી ચોક્કસ, ઘણી ઘણી બધી માંગ છે પ્રશાંતભાઈ, માંગ હજી પણ ઘણી બધી છે. એક માંગ અત્યારે સંતોષાઈ છે, હવે પરિપત્રની વાર છે. આની સિવાય અન્ય ઘણી બધી માંગ છે જે અત્યારે રાકેશભાઈ જણાવી અને એને પહેલાં નવનીતભાઈએ જે ચાર ઓપ્શનની પણ વાત કરી કે સરકાર અમને આ રીતે ચૂકવે જેટલા લેવાના બનતા હોય છે. આપનું શું કહેવું છે? આ ઓપ્શન શક્ય છે, થઈ શકે છે સરકાર તરફથી? અને જે કોર્ટ કેસની વાત છે તે પાછો લેવાની વાત છે, તેમાં શું તકલીફ નડી રહી છે? આપના મતે શું થઈ શકે છે આ મુદ્દે જલ્દીમાં જલ્દી?
બે હજાર બાવીસમાં Gujarat ની ચૂંટણી હતી એટલે એ વખતે ચર્ચા વિચારણામાં જ આ મુદ્દો લીધો હતો અને એનું કોઈ નક્કર કામ નહોતું કર્યું. પણ ગઈકાલે કેબિનેટની મંજૂરી છે એટલે પરિપત્ર હવે બહુ જલ્દી બહાર આવી જશે. કેબિનેટની મંજૂરી હોય એટલે બાય ડિફોલ્ટ એને મોહર વાગી ગઈ કહેવાય. રહ્યો સવાલ નાના નાના મુદ્દા, જો દસ પંદર વીસ મુદ્દા ડેફિનેટલી હોય, સંવાદ બંને વચ્ચે થાય તો જે મુખ્ય જલદ પ્રશ્નો છે, જેમ કે એચઆરએ ની વાત કરી, જ્યાં સીધું લોકોને આર્થિક તકલીફ ઊભી થતી હોય છે, જ્યાં સીધું આર્થિક અટેચમેન્ટ હોય છે, એવા મુદ્દે સરકાર થોડું તાત્કાલિક આમાં ધ્યાન લે, ધ્યાનમાં લે, કારણ કે અમુક મુદ્દા એવા છે જેમાં સેન્ટરની ડિપેન્ડન્સી વધારે છે રાધર દેન રાજ્ય સરકાર. રાજ્ય સરકાર પાસે જે એચઆરએ જેવા મુદ્દા છે એ થોડું લે તો, કારણ કે આપણે બી સમજીએ છીએ કે એક જિલ્લામાં રહેતો વ્યક્તિ છેવાડાના જિલ્લામાં નોકરી લાગી હોય, ત્યાંથી એને ટ્રાન્સપોર્ટેશન, અઠવાડિયે ઘરે આવવાનું હોય, ત્યાં ભાડું ચૂકવવાનું હોય, તો પગારમાં વધે શું? આજે ઓગણીસ હજાર પાંચસો ફિક્સ પગાર કરતો વ્યક્તિ પાંચ થી દસ હજારના ભાડામાં રહેતો હોય, કોઈ ગામડાના પ્રાથમિક શાળામાં ભણાવતો હોય, તો એને પાછળ ઘરે મોકલવા માટે શું વધે? તો આવું કંઈક એચઆરએ જેવું ફોર્મેટ છે, ફિક્સ પગારમાંથી ફૂલ પગારમાં જાય તો થોડા ઘણા પૈસા એ ઘર, કારણ કે માણસ આજે પોતાનું જીવન ગુજરાન એના માટે પણ નહીં, એના કુટુંબ માટે પણ કરતો હોય છે. એક આ કે આ લોકોને શોખ નથી થતા કે પોતાના જિલ્લા તાલુકા છોડી અને છેક બસો બસો કિલોમીટર દૂર બીજા તાલુકામાં નોકરી કરવા જાય છે. એમની માથે કૌટુંબિક જવાબદારી છે અને સરકાર માઈ બાપ કહેવાય છે. એટલે સરકારે આ બધી સમસ્યા સમજી અને જ્યાં સીધે સીધું આર્થિક નુકસાન છે એને મને લાગે છે વહેલી તકે પૂર્ણ કરવું જોઈએ.
નવનીતભાઈ, હવે આગળ એકવીસ તારીખે જે બેઠક પણ કદાચ યોજાવાની છે કર્મચારી મહામંડળની, એમાં કઈ કઈ બાબતો અંગે ખાસ ચર્ચા કરવામાં આવશે અને શું રણનીતિ નક્કી કરવામાં આવશે?
હું બહુ ક્લિયર સ્પષ્ટ રીતે આપને જણાવી દઉં કે કર્મચારી મહામંડળની કોઈ બેઠક એકવીસ તારીખે નથી. એ હોઈ શકે તો પેન્શનર મંડળ જે ચાલે છે, જેના કદાચ અધ્યક્ષ વિષ્ણુભાઈ છે, એને ખોટી રીતે મહામંડળનું નામ અથવા પ્રેસ મિસ્ટેકથી કદાચ આ જાહેર થયેલું છે. એટલે હું સ્પષ્ટ કરવા માંગુ છું કે હમણાં કોઈ Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ જે જૂના સચિવાલય ખાતે સક્રિય છે એની કોઈ ઓફિશિયલ બેઠક એનાઉન્સ એકવીસ તારીખે નથી કરવામાં આવી. બીજી એક વસ્તુ કે હમણાં થોડા સમય પહેલા એક અહેવાલ આવ્યો હતો કે Gujarat માં રહેવા માટે જે ભારતના તમામ રાજ્યો છે ઓગણત્રીસ અને કેન્દ્ર શાસિત પ્રદેશ, એમાં જે સૌથી મોંઘામાં મોંઘું લાઈફસ્ટાઈલથી માંડીને બધી રીતે, એમાં શિવમભાઈ આપને ખ્યાલ હશે, એમાં Gujarat નો પહેલો નંબર હતો, બરાબર? એમાં રહેવા માટે છેતાલીસ હજાર રૂપિયા દર મહિને Gujarat માં જો કોઈને રહેવું હોય તો છેતાલીસ હજાર રૂપિયા જોઈએ એવો અહેવાલ પ્રસિદ્ધ થયો હતો તમામ ટીવી અખબારમાં, વર્તમાન પત્રોમાં બધે. તો હવે આ ફિક્સ પગારમાં કોઈ કર્મચારી જે છે જેનો પહેલો પગાર છવ્વીસ હજાર રૂપિયા છે અત્યારે હાલ, તો એને છેતાલીસ હજાર રૂપિયાની જરૂરિયાત છે ઓન જે રેકોર્ડ સર્વે આવ્યો છે એ પ્રમાણે, અને એને મળે છે છવ્વીસ હજાર. તો આજે વીસ હજાર રૂપિયા જે છે એ એક મહિનો, બે મહિના, કેટલા મહિના સુધી એ સફર કરી શકે? જો આ બાબતનું ધ્યાન લઈ અને હું તો ક્લિયર કહું છું કે હવે ફિક્સ પગાર અને ફૂલ પગારમાં ફક્ત જે ભથ્થા ચૂકવવામાં આવે છે એ નજીવો તફાવત રહ્યો છે, પરંતુ એની જે પાંચ વર્ષની જે સર્વિસ છે, જે પાંચ વર્ષના જે ઈજાફા છે એ ક્યાંય ધ્યાને લેવામાં નથી આવતા. સરકારને અમે તો એ પણ કહીએ છીએ કે પાંચ ઇજાફા અમને આપી દો ફિક્સ પગારની, અમારી જોડે સંવાદ કરો. તમે એ જે જેને કોઈ દિવસ ફિક્સ પગાર ભોગવ્યો જ નથી કે જેને કશું કોઈ જોયું જ નથી, તો એક કર્મચારીઓ સાથે જો તમે સંવાદ કરશો, એની સાથે સાથે અમને પણ બોલાવો, અમારી સાથે પણ મિટિંગ કરો કે ભાઈ તમારી વેદના શું છે અને શું માંગી રહ્યા છો, જેથી કરીને કઈ બે જણા સુમેળ ભરી વાતાવરણમાં સારી એવી મિટિંગ થાય અને અમારા જે અત્યારે હાલના જે પ્રશ્નો છે એને જે ટીમો રિમૂવ ફિક્સ પે જે વારંવાર સરકાર સમક્ષ મૂકી રહી છે, કેમ કે બે હજાર સોળમાં જે સૌથી મોટો વધારો આવ્યો ને ત્યારના ચીફ સેક્રેટરી સાહેબે જે ટીમો રિમૂવ ટીમ ફિક્સ પે હતી એને કરી અને સંવાદ થયો, એના અનુસંધાને જે પણ રજાઓ છે કે જે સમયમાં પંદર પંદરસો રૂપિયા દર મહિને વધાર, દર વર્ષે વધારો, એના પછી બહુ મોટો વધારો, તો સંવાદ માટે જે ફિક્સ પગાર ભોગવી રહ્યા છે એને બોલાવશો તો વધારે આ અનુકૂળ છે.
સુધી જે પ્રમાણે રજૂઆતો થઈ છે, જે પ્રમાણે જે લડત ચલાવી છે, તે જ પ્રકારે આગામી સમયમાં પણ માંગણી મૂકવામાં આવશે સરકાર સમક્ષ.
યથાવત.
જી પ્રશાંતભાઈ, જે વાત છે અત્યારે અત્યારે આટલી બધી ચર્ચા કરી છે, ઈશુદાન ગઢવીની વાત કરીએ તો ગઈકાલે આ જાહેરાત બાદ તેમણે વાત કરી કે સરકારમાં તાકાત હોય તો આ ફિક્સ પે પ્રથા નાબૂદ કરીને બતાવે. કયા કારણસર કહી રહ્યા છે આ કે સરકારમાં આ તાકાત નથી આ ફિક્સ પે નાબૂદ કરવાની?
જો ફિક્સ પગાર હવે એક એવી હડ્ડી ભરાઈ ગઈ છે, કારણ કે એક તો પચીસ વર્ષથી ચાલતી આવતી પ્રથા છે, રાતોરાત નાબૂદ કરો અને છેલ્લા પાંચ વર્ષમાં લગભગ મને લાગે છે પચાસ હજાર સાહીઠ હજાર જેટલા કર્મચારીઓ ઓન રોલ કર્યા હશે.
હમ હમ
હવે આ બધાને કઈ તારીખથી અમલીકરણમાં લેવું, કેટલું આપવું, ક્યારથી અમલી કર્યા કર્યા પછી એનું એરિયર્સ કેવી રીતે ચૂકવવું, આ બધું કરવા જાઓ તો સરકાર પાસે શું ખરેખર ફંડ છે કે કેમ? ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે અને દિલ્હીમાં એમનું શિક્ષણ ઉપર જ મોડલ ચાલે છે. આમ આદમી પાર્ટીની રાજનીતિ ઉપર શિક્ષણ અને આરોગ્ય પર ભાર વધારે છે અને એ લોકો દિલ્હીમાં ત્યાંના લોકલ ટીચર્સને કંઈક અલગ ફેસિલિટી આપી છે. હું એનો સાક્ષી એટલે છું કે બાવીસની ચૂંટણી પહેલા એ અમારા જેવા વીસેક પત્રકારોને એટલે રિપોર્ટર વિશ્લેષકોને ત્યાં લઈ ગયા હતા, એમને મોડલ બતાવ્યું હતું અને પેપર ઉપર અમે જોયું હતું. તો એ મોડલ પ્રમાણે ત્યાંના શિક્ષકોને બહુ સારી વ્યવસ્થા ઊભી થાય છે. એટલે એમણે એક ચેલેન્જ પણ ફેંક્યું છે અને ડેફિનેટલી આમાં રાજનીતિ થવાની જ છે દરેક વસ્તુમાં, દરેક જણા પોતપોતાની એક પેલી બાત છે ક્રેડિટ, એટલે એ પ્રમાણે એમણે ચેલેન્જ ફેંક્યું છે કે આમ આદમી પાર્ટી પ્રમાણે ચાલી બતાવો. હવે સરકાર પાસે એમ કે સમીકરણ શું છે, આ નાબૂદ રાતોરાત તો નહીં કરી શકાય. જેમ બે હજાર બાવીસ ચાલતી વસ્તુ ચોવીસમાં જો આ અમલીકરણ મૂકતા હોય ઓપીએસ ની વાત, તો પછી ફિક્સ પ્રથા પચીસ વર્ષે કેવી રીતે સાવ નાબૂદ કરવી? અને અત્યારે આજે બે હજાર ચોવીસમાં આપણે બેઠા છીએ એટલે વીસ બે હજાર વીસ થી લગભગ આ જે લોકો ફિક્સ પગાર પર કામ કરતા હશે તો કેટલા કર્મચારીઓ થયા, આ બધું ગણતરી કરવી પડે અને સમીકરણ બેસાડવું પડે. મને લાગે છે આમાં હજી પણ વધારે ટાઈમ લાગશે, પણ સમાન કામ સમાન વેતનનો મુદ્દો જે
તિજોરી પર જે બોજની વાત કરીએ, જો એ નાબૂદ કરે છે, વિચારવી વિચાર પણ કરે આગામી સમયમાં, કેટલો બોજ સરકારી તિજોરી પર વધી શકે આપના મતે?
હું એવું માનું છું કે એક કર્મચારી દીઠ બાર હજાર પાંચસો થી પંદર હજાર રૂપિયા વધી જાય ફિક્સ પગારમાંથી. જે ઓગણીસ હજાર પાંચસો ફિક્સ પગાર હોય છે એ જયારે પેલા ફૂલ પેમાં જાય તો એમનો પહેલો સ્ટાર્ટિંગ પગાર ત્રીસ હજાર થતો હોય છે, ઓગણત્રીસ હજાર બધું બાદ થતો હોય છે. એટલે બાર પાંચસો થી પંદર હજાર જેટલો પર એમ્પ્લોય. હવે ગુણ્યા તમે ગણી નાખો છેલ્લા ચાર વર્ષમાં કેટલા રિક્રુટ થયા, શિક્ષણ ખાતામાં કેટલા, આરોગ્યમાં કેટલા, પોર્ટ એન્ડ માઇન્સમાં, ઇન્ડસ્ટ્રી જે ત્રીજે છવ્વીસ વિભાગ છે, બસો છવ્વીસ સબ ડિપાર્ટમેન્ટ છે, આઠ મહાનગરપાલિકા છે, એકસો અડસઠ નગરપાલિકા છે Gujarat માં. આ કેલ્ક્યુલેશન પ્રમાણે તમે પર એવરેજ અગિયાર હજાર રૂપિયા ગણી લો, આટલો બોજો રાતોરાત ઉપર આવે. અને
તો પણ હજી તેમાં પણ સમય લાગશે, કારણ કે બે વર્ષ બાદ આનું અમલીકરણ થયું છે ત્યારે હવે. જી જી પ્રશાંતભાઈ, જલ્દીથી.
તો ખાલી નવી અમલ કરે ત્યારે આવે, પણ જો અમલ બે વર્ષ જૂનું ત્રણ વર્ષ જૂનું કરે કે ભાઈ બે હજાર એકવીસ થી લાગુ કર્યું કે બે હજાર બાવીસ થી લાગુ કર્યું, બે વર્ષનું પાછું એરિયર્સ આપવાનું પર મંથ અગિયાર હજાર બાર હજાર, એ કેલ્ક્યુલેશન લાખો કરોડોમાં જાય છે આંકડો.
હમ હા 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 હમ જી ચોક્કસથી. તો જે પ્રકારે દર્શક મિત્રો, હવે ઓપીએસની વાત તો બે વર્ષ બાદ હવે કેબિનેટની મંજૂરી મળી ગઈ છે, પરંતુ અન્ય માંગો છે તે પણ મૂકવામાં આવી રહી છે, તેના મુદ્દે પણ સતત લડત હતી આગળ પણ ચાલુ છે. હવે તેના મુદ્દે ક્યારે સરકાર વિચારણા કરે છે અને કેટલા સમય બાદ તેનો પણ નિર્ણય આવે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. તેની સરકારી કર્મચારીઓ ખાસ તો રાહ જોઈ રહ્યા છે અને શૈક્ષિક મહાસંઘ અને સાથે જ કર્મચારી મહામંડળ પણ તે મુદ્દે રજૂઆતો આગળ સતત કરી રહી છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ, રાકેશભાઈ અને નવનીતભાઈ, ત્રણ એનો આભાર અમારી સાથે જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.